હરિના હાથમાં અને ભગવાન દિયે છે વિચારી. દેવારે વાળો રે નથી દુબળો અને ભગવાન નથી રે ભિખારી. હે જીવાલા અખંડ રોજી હરિના હાથમાં. અનેક ગણું કરીને પાછું આપે, પણ આપણો વિશ્વાસ હોવો જોઈએ. અમુક લોકો તો એટલા બધા લોભિયા હોય ને, એટલા બધા લોભિયા, એ આપે તો નહીં આવા કામમાં, પણ પોતાના માટે ન વાપરે. તો જો છેલ્લી વાત કરીને પછી મારી વાત પૂરી કરું. હો, અમુક અમુક બહુ લોભિયા હોય. તે હું વાત નહીં કરતી કે એક દાદાને છેલ્લો સમય એનો હતો ને, ગુજરી જતા હતા. તેમાં ત્રણ ચાર દીકરાઓ એના, એ બધા આજુબાજુમાં ઉભેલા. દાદા એટલા બધા લોભિયા, એટલા બધા લોભિયા, તો ત્રણ ચાર દીકરાઓ એ એના દીકરા એટલે એ મહાલોભિયા. એટલે એ પાછા વાતો કરે, જોજે એ મોટા, આ જો સાંભળ, આ હમણાં છે ને, હમણાં આપણા બાપા ગુજરી ગયા છે. હા, તો ગુજરી ગયા પછી તમારે યાદ રાખવાનું, આ બાપાને માથે ઓઢાડવા માટે કફન લાવવું પડશે, પણ મોંઘું નહીં લાવવાનું, બે રૂપિયાનું મીટર હોય એવું જ લાવવું. અને ક્યાંય ન મળે તો કાંઈ નહીં, આ પેલું શિવરાજપુર કે શિવરાજગઢ શું છે આગળ, હા અહીંયા કંઈક પેલું આજે બધું ભરવાનું હતું મેળો આખે આખો, ત્યાંથી લઈ આવવાનું. કે એમ બે રૂપિયાનું જ મીટર આવવું જોઈએ. બોલે હા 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 બહુ સારું. તે તો બોલો વચલો બોલ્યો, એ નાના તું સાંભળ, આ બાપા હમણાં ગુજરી જશે, પાંચ નાળિયેર જોશે, ચારે ખૂણે એક એક ને એક છાતી ઉપર બાંધવા જોશે. બાપુ શ્વાસ તો લેવો જ ન જોઈએ, માંડ ગુજરી ગયો છે, એક અહીંયા બાંધવાનું એમ પાંચ નાળિયેર, પણ પાંચ રૂપિયાના પાંચ આવે આવા લાવજે. બાકી એની ક્યાં છે સુધરીને ખાવાની છે, પાંચ લાવજે. કે સારું. કે તે તો વળી એક બોલ્યો, પણ આ બાપાને બાંધવા માટે નનામી જોશે ઈ લાકડા. બોલે એને બહુ ભેગા કર્યા છે ખેતરના ખૂણે, ત્યાંથી લઈ આવજો, બાકી પૈસા વેડફવાની જરૂર નથી. આવી ત્રણેય ચારેય દીકરાઓ વાતો કરતા હતા, ત્યાં તો બાપાને પાછો જીવ આવ્યો. તે બાપા બોલ્યા ઊભા થઈને, હે છોકરાઓ, આટલો બધો ખર્ચો કરવો એના કરતા ચાલો ને થોડો થોડો જીવ છે તો ચાલતા ચાલતા સ્મશાને જતા રહીએ. આટલું બધું આટલું બધું કઈ ખર્ચો કરવાનો, આ કફન ને આ નાળિયેર ને આ બધું કોણ ખર્ચો કરે, હાલો આપણે બધા જતા રહીએ. કે એટલે અમુક આટલા બધા લોભિયા હોય, હા આટલા લોભિયા. એટલે તમે છેલ્લે છેલ્લે તાલી પાડી. ઉભા રહો, હવે હું બીજું એક વાત કરું, તાલી તો તમને પડાવીશ જ. હા, તે એક આવા જ એક બાપા અને અહીંયા જાંબુ ઘોડા રે, હા, તે દાદા ગુજરી જતા હતા ને, એમાં એણે તે ચાલુ કર્યો. આમ થોડો થોડો જીવ આવે, વળી પાછો જતો રહે, વળી પાછો આવે, વળી પાછો જતો રહે. તેમાં બોલે, સાંભળ્યું? તે તો બા બોલ્યા, શું છે? બા તો આમ જ બોલે ને. શું છે? મોટો ક્યાં? આ માથું દબાવે છે ને, મોટો જ દબાવે છે. ભગવાનનું નામ લો, આ છેલ્લો સમય આવ્યો, હરી હરી કરો, કૈવલ કૈવલ કરો. થોડી વાર થઈ, પાંચ મિનિટ થઈ, સાંભળ્યું? હા, નાનું ક્યાં? નેનકો. આ પગ દબાવે છે એ તમારો નેનકો જ દબાવે છે. શાંતિ રાખો, ભગવાનનું નામ લો, કૈવલ કૈવલ બોલો. પાંચ મિનિટ ગઈ, વળી પાછા સાંભળ્યું? હા, વચલો ક્યાં? આ છાતીએ બામ લગાવે છે ને, એ વચલો જ લગાવે છે. હવે નિરાત રાખો, આ કોઈનામાં મન નહીં રાખો, ભગવાનનામાં મન રાખો. આ છેલ્લો સમય છે, ભગવાન આવશે લેવા માટે. આ બધું મન હટાવી દો. બોલે નાનકાની વહુ ક્યાં? આવું ભાઈ. વચલાની? બોલે આ રહી. વચલાનો ગગલો? બોલે આ રહ્યો. આખું ઘર અહીંયા છે. બોલે હું એમ કહું છું, આખું ઘર અહીંયા છે તો દુકાને કોણ હશે? એમ કરીને ગુજરી ગયા. એટલે આપણી ક્યાંક આવી ગતિ ન થાય એના માટે અત્યારથી ભગવાનની ભક્તિ કરવાની, અત્યારથી કૈવલ પ્રભુને યાદ કરવાના, અત્યારથી પરમગુરુ કરુણા સાગરને પોતાના બનાવવાના. અને પોતાના બનાવવા માટે બીજું કંઈ નહીં ભાઈ બહેનો, બસ માત્ર ને માત્ર પરમગુરુની ભક્તિ વધારો. તમારા જીવનની અંદર બસ ઉપાસના કરો તોય હૃદયથી કરો, પ્રાર્થના કરો તોય હૃદયથી કરો, કૈવલ મંત્રના જપ કરો તોય હૃદયથી કરો. અને ભાઈ બહેનો, હમણાં તમને પરમગુરુનું જ્ઞાન ન સમજાય તો આપણા ગુરુ ગાદીની યુટ્યુબ ચેનલ છે કૈવલ જ્ઞાનપીઠ, એના અંદર ગુરુજીએ જે પણ સત્સંગ કર્યા છે, જે પણ શિબિરો કરી છે, બધા જ વિડીયો એના અંદર અપલોડ છે. ક્યારેક ક્યારેક સાંભળો. ખાલી પિક્ચરના ગીતો જ કાનમાં એ નાખી નાખીને સાંભળ્યા કરો છો, એના કરતાં ક્યારેક આવો પણ સાંભળો અને ક્યારેક ગુરુ ગાદીમાં પણ આવો. હમણાં મને લાગે છે જાન્યુઆરીમાં પાંચ છ ને સાત ગુરુજીની ગ્રંથ શિબિરમાં.